ચેનલમાં. તો ચાલો અમદાવાદ શહેરમાં કાંકરિયા તલાવ જોવા. તો ચાલો જોઈએ, હું અને મારા ફ્રેન્ડ નીકળી ગયા હતા અમદાવાદ શહેરમાં. શું કેવું મારા ભાઈ, મજામાં નહીં? ત્રીસ કિલોમીટરના દૂર છે આપણી અમદાવાદ. તો ચાલો જો દિલબા, કેટલી મિનિટમાં પહોંચશું? બે મિનિટમાં. શું વાત છે? ના ના ના, શાંતિથી જઈએ ભાઈ, બે મિનિટની કોઈ ઉતાવળ નથી આપણી. તો તમે જોઈ શકો છો આ કયું છે, તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો આગળ આગળ જોવા જઈએ. પહેલાં તમને એક મસ્ત ગાડી બતાવીશ. તમારા દિલભા બતાવશે ગાડી. કઈ બાજુ છે દિલભા ગાડી, તમે બતાવો. ઓહો, એક જ છે. ચલો ચલો ચલો. ઓહો નાઈસ, હરિયાણાથી ગાડી આવી છે, તમે જોઈ શકો છો. ફૂલ બુલ લગાય છે આગળ, શું વાત છે. ઓહો, તો ચાલો અમદાવાદ પહોંચી ગયા હતા આપણે પાર્કિંગમાં. તો જોઈ શકો છો તમે પાર્કિંગ, જબરજસ્ત પાર્કિંગ બનાવ્યું છે, ફૂલ થઈ ગયું છે પાર્કિંગ તો. તો ચાલો આપણે જઈએ.
કેવું ભાઈઓ, પાર્કિંગ હતું કા? જગ્યા કરી લીધી ભાઈ.
તો ફટાફટ આપણે આવી ગયા છે અંદર. તમે જોઈ શકો છો બહુ થોડી પબ્લિક છે. ઓહો, લાઈન તો જોવા તમે, કેટલી બધી લાઈન છે. વાહ ભાઈ વાહ, આપણે પાછળ બહુ લાઈન છે, તમે જોઈ શકો છો. આપણે પેજ ગયા વચમાં ઘૂસ મારી દીધી અને અંદર પહોંચ્યા પછી જુઓ તમે, ઓહ પેલી બોટ તો જો આવે છે. વાહ ભાઈ વાહ, ફટાફટ આવે છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, અરે વાહ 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 વાહ, અરે ઊંધી પર છે એવું લાગે છે. અરે પરી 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 પરી, અરે ના ના ના, આ તો બ્રેક મારે છે. સ્ટેશન આવી ગયું છે, તમે જોઈ શકો છો પાછળ સ્ટેશન. એકદમ શાંતિથી આવીને અહીંયા ઊભી રહેશે. આ બધા પબ્લિકને ઉતારી દેશે કે ઉતરો હવે, તમારા સો રૂપિયા બાતલ ગયા. તો જોઈ લો અમારું ડાચું, તમે જોઈ શકો છો અમારા ભાવેશભાઈ બધા સાથે છે અમારી ટીમ. તો ચાલો આપણે વિચાર અંદર જઈએ. પહેલાં તમે આ પોલીસમાં જોઈ લો, એ આપણે બધું ધ્યાન રાખે છે, કંઈ હરી કરવી નહીં. તો લાઈનમાં અમારા શ્રવણભાઈ ઊભા રહી ગયા હતા ટિકિટ લેવા. તો ટિકિટ લઈને આપણે જઈશું અંદર. વાઘ, સિંહ, દીપડો એ બધું જોવા મળશે તમને. તો અહીંયા જોઈ શકો છો તમે, શ્રવણભાઈ કદાચ દેખાતા હશે તમને, નહીં દેખાતા તો અમને બતાવી દઈશું.
જુગાડ થઈ ગયો ભાઈ, જોઈ લે. રિસી છે ને, સ્નેપ લે ભાઈ, જોઈ લે. લાયમાં ભાઈ, ટિકિટનો જુગાડ થઈ ગયો. આ ભાઈ ના ભાઈ લેવા જતો સવનભાઈ ને નિકુલ, જોઈ લ્યો. હે ના, ચલો જઈએ કાંકરિયામાં. એક ટિકિટ, આ ટિકિટ લઈ દે, પૈસાનું પોણી ચારસો રૂપિયા ગયા.
તો ફટાફટ આપણે આવી ગયા હતા અંદર. અંદર જઈને જોઈએ આ બધા શું જોવે છે. ઓહો, મેડમ પણ જોવે છે. ઓહ દિલબા શું છે, તમે જોઈ શકો છો. ઓ હાથી, શું વાત છે, મેં તો પહેલી વખત જોયા હતી. તમે પહેલી વખત જોઈશું, કોમેન્ટ કરજો. અરે વાહ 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 વાહ, શું વાત છે, હાથી પણ જોવા મળે છે તમને અહીંયા. આ રહી હાથીની ડિટેલ્સ, તમે જોઈ શકો છો. આગળ પણ હાથીની ડિટેલ્સ બતાવી દઈશું. તો ચાલો આપણે આગળ.
ફિમેલ એવું છે.
હા, વાટ નહીં, વાટ નહીં.
ઓ, હાથીની ડિટેલ્સ તમે જોઈ શકો છો. ભાઈ ભાઈ શું જોવો છો તમે હાથી? ઓ, સાચી વાત છે, હાથી જોવો છે. લા ભાઈ, તો જોઈ તો ખરો. હા ભાઈ વાહ, શું વાત છે. તો આ રહ્યો હું, તમે જોઈ શકો છો, મારું ડાચું દેખાતું હશે તમને. તો ચાલો આપણે જઈએ આગળ. હો, આવો આવો, કંઈ ખાવાનું નાખો. અરે યાર, તો નિરાશ થઈ ગયું. તો આ જોઈ શકો છો તમે મેપ, કઈ કઈ જગ્યાએ શું છે તમે જોઈ શકો છો. ઓ, લાયન એટલે વાઘ જોઈ શકો છો તમે, ગુજરાતીમાં વાઘ કહેવાય આને. ના ખબર હોય તો સાંભળી લો, વાઘ કહેવાય આને. શું વાત છે. ચાલો ફટાફટ જઈએ આપણે આગળ.
આ વર્કઆઉટ ચાલુ, અમે જીમ કરવા જઈએ હમણાં દોડીને. બહુ લાગે છે ને આટલા એટલે કમ્પ્લીટ ફરે. ભાઈઓ બધા જો. બાબા કેવો? સરસ મજા. કેવો માં ભાઈ? ઋષિ, એ ઋષિ, એ ઓર્ગેનાઇઝર ડાયરેક્ટર યાર.
ઓહો, આટલી બધી પબ્લિક અહીંયા શું કરે છે? મેળો લાગે છે કે શું? ચાલો જોઈએ, કંઈક તો જોતા હશે યાર, બાકી એમ ના ઊભા હોય તો. ઓહો, આઈકન સિંહ છે એટલે જોવે છે બધા. સિંહ જેવા ભાઈઓ આવે છે, સિંહ જોવા આવ્યા છે મારા જોડે. શું વાત છે. પબ્લિક તમે જોઈ શકો કેટલી બધી પબ્લિક છે. શું વાત છે. હા હા, સ્પેશિયલ સિંહ જોવા આવ્યા છે. તારું નામ મને જણાવજો શું છે કોમેન્ટમાં.
જે બધાનું ડીઝલ પતી ગયું ભાઈ, જોઈ લ્યો. હાય હાય, આ ડીઝલ ભરવા જોઈ લ્યો. આપણે ડીઝલ ભરી લીધું આપણે, જોઈ લ્યો. આ ભાઈએ ડીઝલ ભરો. ડીઝલમાં આવી ગઈ બધી ગાડીઓ. નિકા, અરે ડીઝલમાં આવી ગાડી. ફૂલ ડીઝલમાં આવી ગયા હતા ભૈયા બધા. બાબા, પીવાનું પાણી પીવાનું તો બોલો નહીં યાર, એમ કરો. હા, એ બાક્ષની શાંતિ પીઓ, શાંતિ પીઓ બાક્ષની. અરે પેટ્રોલ પંપ ગાંધીના તીન મંદર, ભાવેશ, પરેશ અને દિલભા અને આ આ પોતે હું જોઈ લ્યો.
તો ગાંધીજીના તીન બંદર મારા સાથે આવી ગયા છે, તમે જોઈ શકો છો. બંદરને અમે બધા જઈએ છીએ અંદર જોવા.
દિલભાન ભાઈ પૂર દીધો લે. અ ઋષિ, આ દિલભાન ભાઈને પૂર દીધો જો. આ દિલભાન ભાઈ યાર, જોઈ લે.
બંદરિયા બંદરી નહીં.
આ બધું જોતા જોતા થઈ ગયું અંધારું, તો આપણે નાઇટ શો જોઈ લઈશું. એ પેલા મંદિરને જોઈ લો. વાહ, શું વાત છે! અરે રે, ફટાફટ જાય છે. ક્યાં જાય છે ભાઈ તું? તો ચાલો આપણે નાઇટ શો જોઈ લઈએ. તો કેવો છે નાઇટ શો? તો તમે જોઈ શકો છો, મસ્ત ચકડોળ ફરી રહ્યું છે ત્યાં. અરે વાહ, અરે ઊંધું ના પડે, ધ્યાન રાખજો. અરે રે રે રે, અરે બચી ગયા. તમે લાઇટ પણ જોઈ શકો છો, ગજબ લાઇટ છે. આવી તો આપણને નોરતો પણ નથી. જોઈ શકો છો, જબરજસ્ત લાઇટ રાખી છે અને ચકડોળ પણ ત્યાં ફરે છે, તમે જોઈ શકો છો. વાહ, શું વાત છે! આ નિકુલભાઈ, થોડા ફોન નીચે રાખો. વાવ, જોઈ લો લાઇટ, જો લાઇટિંગ જોવા તમે. પબ્લિક પછી જો લાઇટિંગ જોવા પેલા, જોરદાર લાઇટિંગ છે ભાઈ, શું વાત છે! આ જોવા આપણે આવ્યા હતા લાઇટિંગ જોવા, પબ્લિક જોવા. પબ્લિક જોયા પછી એમ થાય કે વાહ, આટલી બધી પબ્લિક અહીંયા તો ભૂલથી ના અવાય, કારણ કે બહુ ભીડ હતી. તમે જોઈ શકો છો, ફટાફટ બધી પબ્લિક નાઠી છે. તમે જોઈ શકો છો, આ રહ્યા પોલીસ સાહેબ. ઓ સાહેબ, જોજે, ધ્યાન રાખજો બધાનું. હા, ધ્યાન તો રાખીશું જ ને. તો અહીંયા આવ્યા હતા વિજયભાઈ સુવાળા, પણ બધી પબ્લિક બધી બહુ હતી, તેમને જોવા ના મળ્યા, અમે જોવા જ ના ગયા. પછી અમે આઈડિયા લગાવી કે ચલો આપણે એનો પડદો એમાં જોઈ લઈએ. તો ચલો હું જોઈ લઉં. અહીંયા જ છે વિજયભાઈ સુવાળા આવ્યા છે, દેખાતા નથી. પબ્લિક એટલી બધી આવી ગઈ છે ને તે દેખાતા નથી. તો ચાલો આપણે જોઈ લઈએ વિજય સુવાળાને. પણ એ પહેલાં તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. તો પબ્લિકમાં બધી બહુ છે, જોવાનો મોકો જ ના મળ્યો. તમે એક વિચાર્યું કે ચલો પડદામાં જોઈ લઈએ, તો મેં એક સ્ક્રીન મૂકી તો જોઈ શકો છો વિજયભાઈ સુવાળા. તાલિયા તાલિયા તાલિયા, શું વાત છે! એટલે શું ઊંઘમાં આવે છે શું? અરે વાહ, ઊંઘમાં આવે છે? અરે ના ના, ગીતે ગાય છે, મને લાગ્યું ઊંઘમાં આવે છો. વાહ ભાઈ વાહ, આ જોયા પછી મજા આવી ગઈ. શું વાત છે વિજયભાઈ સુવાળા, મજા આવી ગઈ. હા, ખરેખર. ચાલો ભાઈ, પ્રોગ્રામ પતી ગયો, તો ચલો બહાર. તો બહારથી જ્યાં પહેલાં તમે જોઈ શકો છો પબ્લિક કેટલી અંદર જાય છે. ઋષિભાઈ કંઈક કહો અમને.
એમને ખબર નહીં કે પ્રોગ્રામ પતી ગયો.
પ્રોગ્રામ પતી ગયો ના? પતી ગયો પ્રોગ્રામ. તો પબ્લિક ચોકન જાય છે? પબ્લિક તો પાઈ ના પાડે, લોકો ના જાય અંદર. હવે પબ્લિક હજુ તો લાઈન જ હોય.
પ્રોગ્રામ તો પતી ગયો છે. આ બધી પબ્લિક જાય છે થર્ટી ફર્સ્ટ મનાવવા. બાર વાગ્યા પછી થર્ટી ફર્સ્ટ મનાવશે. તો ચાલો જઈએ આપણે બહાર.
તો ચાલો, પ્રોગ્રામ પતી ગયો છે, તો હવે જઈશું ઘરે. તો good night all friend. Nilesh Gandhinagar channel subscribe, like અને કોમેન્ટ કરી દો અને અમારો વિડીયો કેવો લાગ્યો તે પણ લખી દો. તો ચાલો, ગુડ નાઇટ ફ્રેન્ડ.